ઘરમાં શિવ બિલીપત્ર હશે એના મૂળમાં શિવ અને પાર્વતીનો વાસ છે. જેના ઘરમાં શિવલિંગ બિલીપત્ર છે એના થડમાં, બિલીના થડમાં દેવી દાક્ષાયણીનો વાસ છે. આ બિલીની ડાળીઓ છે એમાં મહેશ્વરી માં જગદંબાનો વાસ છે. વૃક્ષના પાન છે એમાં માં પાર્વતીનો વાસ છે. બિલીને જે ફળ આવે, બીલા આવે, એમાં લક્ષ્મીજીનો વાસ છે. જે બિલીનું વૃક્ષ છે, છાલ છે, એમાં માં ગૌરીનો વાસ છે. આ બિલીને ફૂલ નથી આવતા, પણ એ જે નાના નાના બિલી ઉગે પેલા નાના નાના આવે ફૂલ, એમાં ઉમાદેવીનો વાસ છે. અને બીલીના જે કાંટા છે એમાં 9 કરોડ શક્તિનો વાસ છે. આવું શિવપુરાણ કહે છે. 9 કરોડ જગદંબા તમારા ઘરમાં નિવાસ કરે, ખાલી એક બીલીનું ઝાડ હોય તો. અને આ વૃક્ષ એટલું બધું શિવજીને ગમે છે, એટલું બધું શિવ પૂજામાં બિલીપત્ર વાલું છે. ભગવાન શિવને બિલીપત્ર બહુ પ્રિય છે. એટલા માટે બિલવાષ્ટકમાં પણ લખ્યું છે કે ભગવાન શિવને બિલીપત્ર અવશ્ય ચડાવો. અને ભગવાન શિવને બિલીપત્ર બહુ વાલું છે.